સુખકારિણી દુઃખદારિણી મદમારિણી પરમેશ્વરી, શંકર પ્રભુ સહચારિણી જગતારિણી પરમેશ્વરી, અપરાધ મારા અવગણી કરજો ક્ષમા પરમેશ્વરી, અરજી સુણી છો રુદણી કહેજો ખમા પરમેશ્વરી, કહેજો ખમા પરમેશ્વરી, કહેજો ખમા પરમેશ્વરી.
હે વો મેં વખત હાજર હંમેશા એક સાદે યાવદે પરગટ રહે કળી કાળમાં કળી કાળને હમ ભાવદે. ચાહે મુસીબત હો બડી તું હર ઘડી આગે ખડે. વળગાટ વારણ કાઢ કામણ મેલ મારણ મેલડી માં મેલ મારણ મેલડી. બુટડે સવારી માં તુમારી જોગ માયા જોગણી, આનંદ મારે યોર સુખ ભરપૂર દે શાંતિ ઘણી. પર ચાતણો નહીં પારમાં બેઠી પરોલે તું વડી. વળગાટ વારણ કાઢ કામણ મેલ મારણ મેલડી માં મેલ મારણ મેલડી. આ વગતણા જગમાં હવે તારી નજરમાં ઈર્ષા કરે એ નાય પર
બબીયારા બબીયારા તો જો દર્શન કરી લ્યો તમે. આપણી રેટી બાકી ગઈ છે.
તું ના મનથી બનું ના રંક હું શંક માગું માવડી.
આપણા ભાઈ છે.
વળગાટ વારણ કાઢ કામણ મેલ મારણ મેલડી
બાકી આપણે આવી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે,
મેલડી.
જોઈ લેજો. એ ખોડિયારમાં અહીંયાનો વ્યૂ તમે જોઈ લ્યો, જોરદાર છે.
હરણી ઈશ્વરી તારા ચરણમાં શરણ લેતા કષ્ટ હર લે.
હાલો હજી નીચે બતાવું.
આગુલડી હું પાય હે
કુવામાં મંદિર છે.
વળગાટ વારણ કાઢ કામણ મેલ મારણ મેલડી માં મેલ મારણ મેલડી.
આપણા ભાઈ રખડે છે જો આમથી આમ.
હો મેર તારી જે ઉપર મીઠી નીંદરી માણતા, સત્કર્મની નીતિ કરી તારો ભરોસો રાખતા. કવિ સિદ્ધ કે પેઢી તરે તુજ નામ લેતા બે ઘડી, તુજ નામ લેતા બે ઘડી.
આજે આપણી ગાડી આપણે ઘરે રવાના કરશું. હવે મળી ગયા વિડીયોમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ મયુર મકવાણા વ્લોગ્સ.
મેલ મારણ મેલડી માં, મેલ મારણ મેલડી માં, મેલ મારણ મેલડી.